આપણે આ વિડીયોમાં કોષરસ પટલના ફ્લુઇડ મોઝેઇક મોડલનો પરિચય મેળવીશું. તેને શા માટે ફ્લુઇડ મોઝેઇક મોડલ કહેવામાં આવે છે? અહીં આપણે કોની વાત કરી રહ્યા છીએ તે સ્પષ્ટ કરીએ. ધારો કે આ મારો કોષ છે, અહીં આ મારો કોષ છે અને ત્યારબાદ અહીં આ પટલ છે, તે મેમ્બ્રેન છે. પટલ એ કોષની અંદરના ભાગને કોષની બહારના ભાગથી અલગ રાખે છે. અહીં આપણે તેની સપાટીનો આડછેદ જોઈ રહ્યા છીએ. જો આપણે આ આકૃતિની સાપેક્ષમાં વાત કરીએ તો અહીં આ કોષની અંદરનો ભાગ છે અને અહીં આ કોષની બહારનો ભાગ છે. હવે જો આપણે આ ભાગને ઝૂમ કરીએ તો અહીં આ જે ભાગ છે તે ફોસ્ફોલિપિડ બાયલેયરનો બનેલો છે. જ્યારે તમે આ સાંભળો ત્યારે તમને કદાચ પ્રશ્ન થઈ શકે કે આ ફોસ્ફોલિપિડનો અર્થ શું થાય? કારણ કે જ્યારે તમે ફોસ્ફોલિપિડનો અર્થ સમજશો ત્યારે તમને તે આ પ્રકારે દ્વિસ્તર કેમ બનાવે છે તે સમજાઈ જશે. જૈવિક તંત્રમાં ઘણા બધા પટલ માટે તે શા માટે આધાર છે તે સમજાઈ જશે. અહીં આ ફોસ્ફોલિપિડની આકૃતિ છે. હું તેનું નામ લખીશ ફોસ્ફોલિપિડ. ફોસ્ફોલિપિડ આ એક પ્રકારનું લિપિડ છે જેમાં ફોસ્ફેટ સમૂહનો સમાવેશ થાય છે. મેં લિપિડ પર એક આખો વિડિયો બનાવ્યો છે. લિપિડ એટલે કંઈક એવું જે પાણીમાં ઓગળતું નથી. તે ફોસ્ફોલિપિડ માટે પણ સાચું છે. તમારી પાસે આ હાઇડ્રોકાર્બન પૂંછડીઓ છે જે ફેટી એસિડમાંથી આવે છે. માટે અહીં આ જે હાઇડ્રોકાર્બન પૂંછડી છે તેની પાસે કોઈ વીજભાર હોતો નથી. આ હાઇડ્રોકાર્બન પૂંછડી પાસે કોઈ ધ્રુવીયતા હોતી નથી. આપણે જાણીએ છીએ કે પાણી ધ્રુવીય અણુ છે, પરંતુ આની પાસે ધ્રુવીયતા હોતી નથી. તેથી આ પૂંછડી પાણીના અણુ સાથે આકર્ષાતી નથી કે પાણીનો અણુ આની સાથે આકર્ષાતો નથી. આમ તે હાઇડ્રોફોબિક છે. હાઇડ્રોફોબિક એટલે કે તે જળ વિતરાગી છે. આમ તમારી પાસે અહીં જળ વિતરાગી પૂંછડી હોય છે જે આ ફોસ્ફોલિપિડનો એક ભાગ છે. ત્યારબાદ અહીં તમારી પાસે ફોસ્ફેટ શીર્ષ છે. તમે સ્પષ્ટ રીતે જોઈ શકો કે તે વીજભાર ધરાવે છે. વીજભારિત અણુ પાણી જેવા ધ્રુવીય પદાર્થમાં સારી રીતે ઓગળી જાય છે. તેથી અહીં આ ભાગને આપણે હાઇડ્રોફિલિક એટલે કે જળ અનુરાગી કહી શકીએ. માટે જે અણુ જળ વિતરાગી ભાગ અને જળ અનુરાગી ભાગ બંને ધરાવતો હોય તેનું એક વિશિષ્ટ નામ છે, તેને એમ્ફીપેથિક કહી શકાય. તેનો અર્થ એ થાય કે તેમની પાસે જળ અનુરાગી ભાગ હોય છે જે પાણી સાથે આકર્ષાયેલો રહે છે અને તેમની પાસે જળ વિતરાગી પણ ભાગ હોય છે જે પાણી સાથે આકર્ષાયેલો હોતો નથી. તમને તેના પરથી કદાચ સમજાયો હશે કે તેઓ આ જ રીતે કેમ ગોઠવાયેલા હોય છે.
જળ અનુરાગી શીર્ષ પાણી તરફ રહેવા માંગે છે, જે કોષની બહાર અથવા કોષની અંદર હોઈ શકે, જ્યારે તેમની પૂંછડી જળ વિતરાગી હોય છે. તેથી તેઓ પાણી સાથે રહેવા માંગતા નથી કે પાણી તેમની સાથે રહેવા માંગતું નથી. તેથી જ તેઓ આ પ્રકારે પટલની અંદર હોય છે અને તેના કારણે જ તેઓ બાય લેયર એટલે કે દ્વિસ્તરની રચના કરી શકે. જો આપણે પહેલાના સમય વિશે વિચારીએ, સજીવોની કોષીય સ્વરૂપે રચના થઈ તે પહેલા વિચારીએ, તો તમારી પાસે કદાચ જાતે જ બનતા આ ફોસ્ફોલિપિડ હોઈ શકે જે દ્વિસ્તરીય હોય છે. તો તે કદાચ કંઈક આ પ્રમાણે હોઈ શકે, તે કદાચ કંઈક આ રીતે હોઈ શકે, કંઈક આ પ્રમાણે. તો અહીં આ ફોસ્ફેટ શીર્ષનું એક સ્તર છે જે બહારની બાજુએ છે. ત્યારબાદ અંદરનું સ્તર કંઈક આ પ્રમાણે આવશે. આ રીતે હું અહીં આડછેદ દોરી રહી છું. ત્યારબાદ તે બંનેની વચ્ચે જળવિતરાગી પૂંછડીઓ આવશે. અહીં તમારી પાસે ઘણી બધી જળવિતરાગી પૂંછડીઓ હશે અને આ પ્રમાણે તમને બંને છેડા આગળ જોવા મળશે. આમ આ પ્રકારની રચના કદાચ જાતે જ બની હશે, પરંતુ જીવન હોવા માટે અહીં કોઈક માહિતીનું વહન થવું જરૂરી છે. કોષ જીવંત હોવો જોઈએ, ત્યાં કોઈક પ્રકારની પાચનની પ્રક્રિયા થતી હોવી જોઈએ. પરંતુ કોષીય પટલ માટે આ જે પાયાની રચના છે તે કઈ રીતે બની હશે તમે તેનું અનુમાન કરી શકો. તો આમ આ રીતે ફોસ્ફોલિપિડ બાયલેયર બને છે. પરંતુ મેં આ જે બાકીની રચનાઓ દોરી છે તે શું છે? અહીં આ બધા પ્રોટીનના ઉદાહરણ છે. અહીં આ પ્રોટીન છે, આ પણ પ્રોટીન છે, અહીં આ પણ પ્રોટીન છે. અહીં પણ મેં પ્રોટીનનો પ્રકાર જ બતાવ્યો છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યારે આપણે કોષ વિશે વિચારીએ ત્યારે આપણે આ જુદી જુદી વિવિધતાઓ વિશે વિચારી શકીએ, આ બધી જટિલતાઓ વિશે વિચારી શકીએ જે પટલની અંદર જોવા મળે છે. તેથી જો આપણે આ આડછેદ વિશે વિચારીએ તો તે ફક્ત ફોસ્ફોલિપિડ દ્વિસ્તર નથી, પરંતુ તેની સાથે ઘણી બધી બીજી રચનાઓ પણ હોય છે જે તમે અહીં જોઈ શકો. તમે અહીં મોઝેઇક જોઈ શકો. મોઝેઇક એ જુદા જુદા રંગોના જુદા જુદા ઘટકોથી બનતું ચિત્ર છે. અહીં તમે જુદા જુદા ઘટકો જોઈ શકો, તમે જુદા જુદા પ્રોટીન જોઈ શકો. કેટલાક પ્રોટીન આ પટલમાંથી પસાર થાય છે, તેને આપણે ટ્રાન્સમેમ્બ્રેન પ્રોટીન એટલે કે પાર પટલ પ્રોટીન કહી શકીએ. ત્યારબાદ તમારી પાસે આ ઇન્ટિગ્રલ પ્રોટીન પણ હોઈ શકે જે દ્વિસ્તરના ફક્ત એક જ ભાગ સાથે પ્રક્રિયા કરે છે, જ્યારે આ આખા દ્વિસ્તર સાથે પ્રક્રિયા કરશે. ત્યારબાદ તમારી પાસે ગ્લાયકોલિપિડ હોઈ શકે. અહીં આ જે છે તેને ગ્લાયકોલિપિડ કહેવામાં આવે છે. તમે તેને આ પટલની અંદર જોઈ શકો, કારણ કે તેનો એક છેડો લિપિડ તરફ છે, તે જળ વિતરાગી ભાગ તરફ છે. પરંતુ તમે અહીં તેની બીજી બાજુના છેડાને શર્કરાની શૃંખલા તરીકે જોઈ શકો, જે જળ અનુરાગી ભાગ તરફ છે. તે ભાગ ખરેખર કોષની બહાર આવશે અને તે કોષની ઓળખાણ માટે મહત્વના હોય છે. તમારી ઇમ્યુન સિસ્ટમ આનો ઉપયોગ કરે છે, જેના કારણે તે કયો કોષ આપણા શરીરનો છે જેનું આપણે રક્ષણ કરવાનું છે અને કયો કોષ બહારથી આવ્યો છે તે વચ્ચેનો તફાવત સમજી શકે. જ્યારે લોકો રુધિરના પ્રકાર વિશે વાત કરે ત્યારે તેઓ ખરેખર આ કોષ પર આવેલા ગ્લાયકોલિપિડના પ્રકાર વિશે વાત કરી રહ્યા હોય છે. આમ આ શર્કરાની શૃંખલા જટિલતા પણ દર્શાવે છે અને તે આપણા માટે ઉપયોગી પણ હોય છે. હવે તમારી પાસે ફક્ત આ લિપિડ પર જ શર્કરાની શૃંખલા હોતી નથી, પરંતુ પ્રોટીન પર પણ શર્કરાની શૃંખલા આવેલી હોય છે. અહીં તમે તેને જોઈ શકો, જેને આપણે ગ્લાયકોપ્રોટીન કહી શકીએ. ગ્લાયકોપ્રોટીન. મેં હજુ પૂરું નથી કર્યું. તમારી પાસે કોલેસ્ટેરોલ પણ હોય છે, જે એક પ્રકારનું લિપિડ છે. તમે તેને પટલના જળવિતરાગી ભાગમાં જોઈ શકો. તે પટલની તરલતામાં મદદરૂપ થાય છે. તે ખાતરી કરે છે કે અહીં વધારે પડતું તરલ ન હોય. માટે અહીં આ જે છે તેને આપણે કોલેસ્ટેરોલ કહી શકીએ. હવે જ્યારે તમે આ બધાને એક સાથે મૂકો તો તેને મોઝેઇક કહેવાશે. પરંતુ હવે આ ફ્લુઇડ વિશે શું કહી શકાય? મેં કહ્યું તે પ્રમાણે આ કોલેસ્ટેરોલ પટલની તરલતા જાળવી રાખે છે. અહીં આ કોઈ રિજિડ સ્ટ્રક્ચર નથી, માટે જો કોઈક રીતે આ બધું અસ્તવ્યસ્ત થઈ જાય તો આ ફોસ્ફોલિપિડ પોતાની જાતે જ ગોઠવાઈ જશે. અહીં આ બધું તરલ છે, તે બધું ગતિ કરી શકે છે અને તે તરલ હોવા છતાં કોષની અંદરના ભાગને કોષની બહારના ભાગથી અલગ રાખી શકે છે. આમ ફ્લુઇડ મોઝેઇક નામ આ પ્રમાણે આવ્યું.